હિંમતનગરમાં નવરાત્રીના પરિક્રમણ દરમિયાન ખેલૈયાઓએ ઓપરેશન સિંદૂરને અર્પિત વિશેષ ગરબા ગાઈ ભારતીય સશસ્ત્ર દળોના શૌર્યને વંદન કર્યું, જે માટે રાજ્ય સરકાર તરફથી આપવામાં આવેલા આહવાનને લોકસમુદાયે ઉત્સાહપૂર્વક પ્રતિસાદ આપ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાતમી નવરાત્રીની રાત્રે નિર્ધારિત સમયે સમગ્ર ગુજરાતમાં ઓપરેશન સિંદૂર વિષયક ગરબા ગાવા અનુરોધ કર્યો હતો, જેના અનુસરણમાં અનેક શહેરોમાં કાર્યક્રમો યોજાયા અને લોકો એક સ્વર એક તાલમાં દેશરક્ષકોને અભિવાદન કરવા જોડાયા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ઓપરેશન સિંદૂરને સમર્પિત રચનાનું પ્રકાશન પણ થયું છે, જે દેવીઓની શક્તિ અને સૈનિકોના સાહસને સંવાદિત રીતે નમન કરે છે. આ અનોખી પહેલનો ઉદ્દેશ નવરાત્રીના શક્તિ ઉપાસનાના પર્વને રાષ્ટ્રરક્ષા માટે અડગ ઉભેલા જવાનોના પરાક્રમ સાથે જોડવાનો હતો, જેથી યુવાનો અને પરિવારોમાં દેશપ્રેમ તથા સંકલ્પ બળનો સંદેશ પ્રસરાય. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં લોકગાયકોએ ઓપરેશન સિંદૂર કેન્દ્રિત રજૂઆતો કરી, જેમાં નોંધપાત્ર ઉપસ્થિતિ જોવા મળી અને કાર્યક્રમ સ્થળોએ સ્વદેશી અપનાવવાના સંકલ્પના જયઘોષ પણ ઉચ્ચારાયા. હિંમતનગરમાં આયોજકો અને કલાકારો દ્વારા સંકલિત આયોજનને કારણે સુરક્ષા, વ્યવસ્થા અને સદભાવના સાથે ઉર્જાસભર માહોલ નિર્માણ પામ્યો હતો. વિશેષ નોંધનીય છે કે ઓપરેશન સિંદૂર એ એપ્રિલ બે હજાર પચીસની પહેલગામ ઘટનાની પૃષ્ઠભૂમિમાં આતંકી માળખાને નિશાન બનાવતી ભારતની સંયુક્ત પ્રતિસ્પર્ધા તરીકે ઉલ્લેખિત રહી છે, જેના સ્મરણમાં આ સાંસ્કૃતિક અભિવ્યક્તિ પ્રેરણારૂપ બની છે. સરકારી અને સાંસ્કૃતિક વર્ગોએ આ પહેલને સમાજની એકતા અને સૈનિકોના મનોબળવર્ધક રૂપે સરાહનીય ગણાવી છે. સાથે સાથે આવનારા દિવસોમાં પણ દેશભક્તિ પ્રેરિત સર્જનો દ્વારા યુવા પેઢીને જોડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. રાજ્યવ્યાપી પ્રતિસાદને ધ્યાને લેતા આયોજક મંડળો આગામી રાત્રિઓમાં પણ વિષય આધારિત રજૂઆતોને ક્રમબદ્ધ રીતે આગળ ધપાવવાની તૈયારીમાં છે.